નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજે આપણે વિજાપુરથી વલાસણા હાઈવે ઉપર વાગડી ગામ તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાનું વાગડી ગામ જે રામાપીર જય બાબારી તરીકે ઓળખાય છે. તો આવો મિત્રો, આપણે આજે વાગડી રામાપીર મંદિરના વિશે જાણકારી મેળવીશું અને આપને પવિત્ર સ્થાનના દર્શન કરાવીશું. જય બાબારી. અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે જે વડનગર તાલુકાનું વાગડી ગામ, જે 12 બીજના ધણી રામાપીરનું મંદિર તરીકે બહુ પ્રચલિત છે અને એના માટે આપણે આજે તમને 12 બીજના ધણી રામાપીરના દર્શન કરાવીશું મિત્રો. તો આવો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહો અને અવનવા તીર્થ દર્શનના દર્શન કરતા રહો મંદિરોના. વાગડી ગામે પધાર્યા છીએ વડનગર તાલુકાનું, ત્યાં એક રામાપીરનું મંદિર આવેલું છે અને એ રામાપીરનું મંદિરનો અત્યારે 2019 પછી જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. એટલે અમે આપણે વાગડી ગામે આવ્યા છીએ. અહીંના મહંત પરમ પૂજ્ય શ્રી કૃષ્ણાગીરી બાપુને આપણી મુલાકાત કરીએ અને રામાપીર મહારાજનો આપણને એ પરિચય આપશે. આ મંદિર ક્યારે બનાવ્યું, શું હતું, તેના વિશે વધુ જાણકારી માટે, આના ઇતિહાસ માટે આપણે શ્રી મહંત શ્રી કૃષ્ણાગીરી બાપુને મળીએ. મહંત શ્રી કૃષ્ણાગીરી બાપુને આપણે મુલાકાત કરીએ અને મંદિરના ઇતિહાસ વિશે આપણે વધુ જાણકારી મેળવીએ. જય બાબારી બાપા.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
આપનું નામ જણાવજો બાપુ.
મારું નામ મહંત શ્રી કૃષ્ણાગીરીજી મહારાજ. મારી ગુરુગાદી પહેલી થાય વાળીનાથ અખાડા તરફ, ત્યાંથી હું અહીંયા આવેલો અને આ એક રબારી સમાજની ધર્મગુરુ ગાદી છે કે જે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો વડનગર તાલુકાનું વાગડી ગામ, જે વર્ષો પહેલાં જે વાગડગઢ તરીકે ઓળખાતું, એ વખત અહીંયા 400 વર્ષ પહેલાં રબારી સમાજના ઘણા જુદા જુદા ગામોના રબારીઓ અહીંયા વસવાટ કરતા, ગાયો લઈને આવતા ને અહીંયા રહેતા. હવે એમાં એક ગોકળ નામના જે ભગત હતા રબારી, જે એને અને રામદેવજી મહારાજનું ઓળખાણ થઈ ગયેલું. એટલે પોતે એક વખત ગાયો દોઈને પોતે બેઠેલા ખાટલો ઢાળી. એક વખત રામદેવજી મહારાજ પોતે ઘોડા સાથે આવી અને કેળાના ઝાડ નીચે રામદેવજી મહારાજ આવી અને મળ્યા ગોકળ નામના રબારીને અને કીધું કે ભગત ગોકળ, કે શું કરે છે? કે બાપા ગાયો દોઈને બેઠો છું અહીંયા હાલ જ. કેમ કે ગોકળ મારા દૂધ પીવું છે ગાયનું. કે બાપા ગાયો તો મેં દોઈ લીધી. કે ભલે દોઈ લીધી પણ પેલી ગાય જાય એને દો અને એનું દૂધ મારે પીવું. કે બાપા એ તો 2 વર્ષની કુંવારી વાછડી છે, અવિયાર જેને અવિયાર વાછડી છે એ. કે કશો વાંધો નહીં, તો દો. એટલે ભગવાન રામદેવજી મહારાજના ગોકળનું ઓળખાણ થઈ જાય એટલે પોતે ભગવાનને પગે લાગી અને ગાયના પાસે જઈને 2 વર્ષની અવિયાર વાછડી હતી કુંવારી, એના હાથ ફેરવીને ગોકળ નીચે બેઠા, ધોવા બેઠા અને દોહી દૂધ આવ્યું. એ દૂધ લઈને ગળીને અને રામદેવજી મહારાજને કટોરામાં આપ્યું. ભગવાન રામદેવજી મહારાજે દૂધ પ્રસાદ આરોગ્યો. પછી કીધું હે ગોકળ, એક પૈણાયામાં દીવો લાય અને અહીંયા 5 ઈંટો મૂક. કે બાપા લાવો. દીવો લાયા, 5 ઈંટો મુકાય. ભગવાન પોતે રામદેવજી મહારાજ સાક્ષાત પછી પોતે પોતાના હાથે પ્રગટ કર્યો દીવો, એ જ્યોત. એ જ્યોત પ્રગટ કરી અને કેળાનું ઝાડ હતું એટલે રામદેવજી મહારાજ બોલ્યા કે ગોકળ, કે તારો ને મારો ઇતિહાસ પરંપરા રહે અને આ તારા સમાજની ધર્મ ગુરુગાદી તરીકે આ સંસ્થા સ્થપાશે અને આ કેળો કાપીને તું મંદિર બનાવે છે. કે બાપા તું કેળા નીચે મને મળ્યો એની હેધણી શું રહે? કે એની તું ચિંતા કરીશ નહીં, પણ અહીં મંદિર બનાવજે. કે સારું. કે હું જરા જોશો અહીંથી. હવે ભગવાન રામદેવ મહારાજ ગોકળના આશીર્વાદ આપીને અહીંથી નીકળી ગયા અને વડાલીના વાણિયાને જઈને સપનું આપ્યું અને સપનામાં બોલ્યા ભગવાન રામદેવજી કે સાબરમતી કિનારે વાગડગઢની અંદર મારા રબારી સમાજના ગાયના ગોવાળ ગાયો લઈને બેઠા છે, તારા દીકરો નથી ત્યાં જજે, મારા ગોકળ નામનો ભગત તને ટેક આપશે અને તારા દીકરો થશે. એમ કરીને એના આશીર્વાદ અને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. હવે અમુક ટાઈમ થયો એટલે ગોકળે આ કેળો કાપીને મંદિર બનાવવાની શરૂઆત કરી. મંદિર બનતા બનતા અડધું થઈ ગયું છે ત્યારે તો વાણીઓ તો બીજા દિવસે જાગ્યો, સવારે જાગ્યો અને એના કુટુંબ કબીલાને ભેળું કર્યું અને કીધું કે મને આજે આજે એક સપનું આવ્યું. કે શું? કે મને રામદેવજી મહારાજ મળ્યા સપનામાં આવીને કીધું કે ભાઈ વાગડગઢ વલાસણાની બાજુમાં ત્યાં મારા ગાયના ગોવાળ ત્યાં ગાયો લઈને બેઠા છે, એમાં ગોકળ નામનો રબારી છે અને મારી જ્યોત ત્યાં પ્રગટ થયેલી છે, એ ભગત તને ટેક આપશે અને તારા દીકરો થશે. એટલે કે આપણે હેડો જઈએ ત્યાં. એ વાણીએ એ વખત ઉંડડી દરબાર જે સ્ટેટ ત્યાંના મુનિમ હતા, એટલે પોતે ઉંદરડી દરબારના ત્યાં અને ઉંદરડી દરબારને વાત કરી, બેરો છો બોબડો? કે હા. એ દિવસેથી માગે તો કે બેરો બોબડો લોલો લંગડો આપો તો હું કે દર્શન કરવા આવીશ. એટલે તે જેવી માગણી કરી એવો તને દીકરો આપ્યો. પણ કે ભગત હવે આનાથી તો વંશ વેલા ચાલે નહીં, આ તો અમારા વાની સેવા કરવાની છે. કે એના ચો ખોટ છે હજુ, એની સેવા કરે બીજું આપશે કે. ત્યારે ફરી એને ટેક રાખી, ફરી પરમાત્મા એને દીકરો આપ્યો. એ વખત વાણિયાને પણ અહીંયા આસ્થાનું કેન્દ્ર એનું પણ છે. એમ અત્યારે દર બીજ સુદ બીજ જેને કહેવાય, 12 મહિના જે સુદ બીજ આવે એ બીજના દિવસે અહીંયા આ નકળંગનાથ અલખ ધણી જે રામદેવજી મહારાજ છે એમનો દર બીજે અજવાળી બીજે દર બીજે મેળો ભરાય છે અને અઢારે આલમ અહીંયા આવે છે, કોઈ ભેદભાવ છે નહીં.
નહીં.
રબારી સમાજની ધર્મગુરુ એકાદી છે, પણ અઢારે આલમનું આ એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા જે ચા પાણી દૂધ ખીર દરેકનો પ્રસાદ આપવામાં આવે છે, દરેકને કોઈ રોક ટોક કંઈ નહીં. એટલે આ સંસ્થા છે ફાલી ફૂલી થાય અને રામદેવજી મહારાજ દરેકની મનોકામના પરિપૂર્ણ કરે, દરેકના જીવનમાં પ્રગતિ કરે, આ રાષ્ટ્ર પણ પ્રગતિમય થાય, એ જ રામદેવજી મહારાજને પ્રાર્થના. બોલો રામદેવજી મહારાજ કી જય.
આજ કી જય. રામાપીરનું મંદિર અને રામાપીરના પરચા વિશે આપણે બધું જાણ્યું. હવે હું મહંતશ્રીને એટલું પૂછીશ કે આ ભૂમિને કેટલો સમયથી પ્રગટ છે, રામાપીર કેટલા સમયથી પ્રગટ છે એ વિશે જણાવ્યું.
રામદેવજી મહારાજને આ ભૂમિ પર પ્રગટ છે, જે પરચો પહેલો પરચો પૂરો ગોકળ ગામના રબારીને મળ્યા છે એ આજથી 400 125-400 વર્ષ થઈ ગયા અને સ્વયં પોતે પ્રગટ થયેલા. અને પહેલો પરચો ભગવાને 2 વરની કુંવારી વાછરડી દોરાઈને દૂધ પીધેલું. અને બીજો પરચો જે મંદિર બની ગયું અને મંદિર બની ગયું જ્યારે અને એના અંદર મંદિરની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. હવે જ્યારે સ્થાપના પ્રતિષ્ઠા થઈ ગઈ, ઉપર શિખર ચડ્યું, એ વખત જે કેડાના ઝાડ નીચે મળેલા એ કેડો કાપીને મંદિર મળેલો, એ કેડો ભગવાને યથાણી રૂપે મંદિરના ઉપર ઉગાડેલો પથ્થરની મૂર્તિ. એ કેડો હજુ સુધી 2016ની અંદર આપણા મંદિરનું ખાતમુહૂર્ત કર્યું નવા મંદિરનું. અને જે જૂનું મંદિર પુરાણું એ જે ઉતાર્યું એ 2019માં ઉતાર્યું, એ વખત રામજી મહારાજનો એ જે કેડો હતો એ કેર આપણે નીચે ઉતાર્યો. અત્યારે જે આપણા ભગવાનના જે કળશ પૂજા જે તત્વ પૂજા જે થઈ રહી છે આગળ, ત્યાં એના દર્શનનો ત્યાં મૂકેલો છે. એટલે રામદેવજી મહારાજના આ સંસ્થાના પરચા એટલા બધા છે બાપાના કે જ્યારે અહીંયા કડવાસણના રબારીનું પણ એ ઘર હતું કે જેની સાતમી પેઢી છે આજે.
એ પણ ગાયો લઈને બેઠેલા. એ વખત રામદેવજી મહારાજ પોતે સાધુનું રૂપ, એના મહાત્માનું રૂપ લઈને એમના પાસે ગયા દીવો ઘીનો દીવો લેવા માટે કે માતા ડોશીમાં દીવો આપો કે, એટલે કે બાપુ ઉભા રહો, દીવો લાવીને આપ્યો. પછી કે બાપુ ઉભા રહો, ફરી પાછા અંદર ડોશીમાં ગયા અને મખણ લઈને આવ્યા. ત્યારે તો દેરીઓ હતી નહીં, 200 વર્ષની વાત છે.
હા,
એ વખત દેરીઓ હતી નહીં, એટલે એમાંથી મખણ લાવીને વાટલું ભરીને મખણ આપ્યું. એટલે ભગવાન બોલ્યા રામદેવજી મહારાજ કે રહેવા દે ડોશીમાં, તારી છોકરા ખાય. કે બાપુ અમારે પ્રજા નથી, અમે ડોશી ડો બેસી અને અમારી ઉંમર અત્યારે 70 70 80 80 વર્ષની ઉંમર થઈ ગઈ. કે એ કે શું તને ખબર પડે, જગતને શું ખબર પડશે? હું રામદેવજી મહારાજ વાગડી વાળો તારો જાતે જાતે દીવો લીધો અને મખણ લીધું છે. એટલે ભગવાન આગળ કંબોઈનું ઝાડ હતું, એ કંબોઈના ઝાડ પાસે જઈને એટલે એક સોટી કાપીને જેડો બનાવ્યો અને એને જેડો આપ્યો, લે હું તને દીકરો આપું છું અને જેડો તું પૂજજે. અત્યારે એ જેડાની પૂજા કડવાસણ ગામમાં થાય છે અને એની આજે સાતમી પેઢી છે રામદેવજી મહારાજે દીકરો આપ્યો એની. અને એના પછી બીજો પરચો છે જે કઈના જે હતા દરબારો એ કૂવો ખોદતા હતા, એ વખતે દોદરું પડી ગયું. એ આ પરચો તો છે ને 30-35 વર્ષનો છે, આ તો નવો પરચો. હા, એમાં પણ બધાને જીવતા કાઢ્યા. એ વખત રામદેવજી મહારાજના મહાત્માનું રૂપ લઈને ત્યાં ઘોડો લઈને કોરે મોરે ફરીને અહીંયા આવેલા અને જ્યારે પેલા બધા અંદરથી નીકળ્યા અને અહીંયા આવ્યા કે બાપુ તમે ત્યાં, કે ના ભાઈ હું લાયા, કે બાપુ કેમ તમે આવ્યા હતા ને ઘોડો? કે ના હું આવ્યો નથી. પણ પછી એમને ખબર કે રામદેવજી મહારાજ સાક્ષાત પોતે આવેલા, એટલે એમને એ દરબારોને જીવિત કરેલા. પછી જ્યારે એક પરચો એવો છે કે જે ઇલોલ ગામનો પરચો આપ્યો છે, એ ત્યાં જઈને મહાત્મા આપણા રામદેવજી મહારાજનો પાઠ પૂરેલો, એ 200 વર્ષની વાત છે. અને ત્યાં જે મરેલા માછલા સજીવન કરેલા અને જે સરા સાયકલ ના આવે સરા પાટની અંદર મૂકવામાં આવ્યા, એ સરા ઘોડાને પછી આરોગ્યા અને એ પરચો ત્યાં રામદેવજી મહારાજે પૂરેલો. પછી એક પરચો અહીંયા જે કૂવો છે આપણા મંદિરની બાજુમાં, એ કૂવો જ્યારે પાણી અહીંયા હતું એ વખત રામદેવજી મહારાજને રજા લઈને અને કૂવો કૂદતા હતા, એ વખત આડો પથ્થર આવેલો. પછી મહારાજ આરતીનો ટાઈમ હતો, મહારાજ બોલ્યા કે બાપ કે ભગવાન તમે આ રજા આપી ત્યારે મેં કૂવો કર્યો પાણી માટે અને આજે આડો પથ્થર આવ્યો તો તમારે રજા નથી આપી. એમ કરી પોતે આવીને સુજ્યા અને સવારે 4 વાગ્યા જેમ કડાક પેલો કાટકો પડે ને વીજળી પડે એમ ફટાક લઈને પથ્થર હતો અંદર ખસી ગયો અને ત્યારે આ કૂવાની અંદર પાણી થઈ ગયેલું. હવે જ્યારે એક 125 વર્ષની વાત છે કે જ્યારે અહીંયા મહાત્મા હતા જે એમણે મોટો એક યજ્ઞ કરેલો જબરદસ્ત, એ યજ્ઞ વખત પબ્લિક બધી ઘણી પબ્લિક આવેલી અને જ્યારે એ યજ્ઞ ચાલી રહેલો અને એ વખત ઘી ખૂટેલું. હવે ઘી ખૂટેલું એ વખત રસોયા અને સેવકો આવ્યા કે બાપુ કે ઘી ખૂટ્યું છે. એ વખત સાધન સામગ્રી હતી નહીં, ચાલીને જવાનું. એ વખત પછી મહારાજ બોલ્યા કે આ માતાજી જાય છે, એમ કે સાબરમતી નદી પાણી વહેતી નદી હતી, ચાલુ હતી માતાજી. કીધું કે ભાઈ આ માતાજી ચાલુ છે, ત્યાંથી ભરી લાવો જરૂરીઓ ગણી ગણીને. એ વખત એ લોકો
આપણે મહંતશ્રીને સાંભળ્યા અને ઇતિહાસ જાણ્યો. ખૂબ બહુ જ ઊંડો ઇતિહાસ છે. અને આ મંદિરની ગુરુ ગાદી છે, એની બાજુમાં એક અલખનો ધૂણો છે કે જે વર્ષોથી આ ધૂણો કરવામાં આવે છે અને અલખનો ધૂણો કહેવામાં આવે છે. હું આ બાજુ બતાવીશ કે આ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં આ મંદિરનું કાર્ય પૂરું થશે. એ મંદિરનો જે ગોખ હતો અને દીવો હતો એની સ્થાપના આ બાજુ કરવામાં આવી છે. તો આવો આપણે આ દીવાના દર્શન કરી ધન્ય થઈએ. અને મિત્રો, બોલો રામાપીર મહારાજ કી જય. પ્રેક્ષક મિત્રો, આજે આપણે જે રામાપીર મંદિર વાગડી આવી રહ્યા છે, મહેસાણા જિલ્લાનું વડનગર તાલુકાનું એક વાગડી ગામ છેક સાબરમતી નદીના પટના કિનારે આવેલું છે અને અહીંયા કુદરતી રીતે સૌંદર્ય ખીલેલું છે, જે આપ જોઈ શકો છો કેવું સરસ ખીલેલું છે મિત્રો. અને અહીંયા ખાસ કરીને ભાદરવી બીજ અને દર વખતની બીજ કે જે દર બીજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટે છે મિત્રો. અને આ રામાપીર મંદિરના તમે દર્શન કરી અને ધન્ય થાવ અને અહીંયાની તમારી જે માનતા હશે તે બાબા પૂરી કરે છે. અને અહીંયા આવો, સાબરમતી નદીના તટ કિનારે બહુ જ કુદરતી સૌંદર્ય છે અને ખરેખર ચોમાસામાં તો સોળે કિલા પ્રકૃતિ ખીલી ઉઠે છે. તો મિત્રો, અવશ્ય એકવાર રામાપીરના મંદિરે પધારો. વાગડી મહેસાણા જિલ્લાનું વડનગર તાલુકાનું સેવાળાનું ગામ છે. તો મિત્રો, આવી કુદરતી જગ્યા અને કુદરતના ખોળે મજા તો મજા જ છે. તો મિત્રો, બાબાના દર્શન કરવા પધારો પધારો. શ્રી રામાપીર મહારાજના દર્શન કર્યા અને આ વિડીયોનો કુદરતી સૌંદર્ય તમને પર બતાવવા આવ્યું આ વિડીયો દ્વારા. અને મિત્રો, તમને આ અમારો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અમારી ચેનલને અમારા વિડીયો જોવા માટે. ધન્યવાદ, ધન્યવાદ.